હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધાને. હું મારું બહારનું અધૂરું કામ છોડીને આવી છું. ફટાફટ આપણું કામ પતાવી દઈએ. શી જાઉં નવા કપડાં પહેરીને?
ગર્લફ્રેન્ડને મળવા.
કોઈ ભાવે પૂછે નહીં હવે.
તમે વેમમાં જ રહેજો, બહાર આવતા જ નહીં.
તો તમે વેમમાં જ રહેજો, બહાર નહીં આવતા.
મને એવો કોઈ વેમ જ નથી. નહીં,
હું નથી તમને
એવા કોઈ જાતના વેમ ન તમને.
પ્રેમ તો છે ને, પ્રેમ તો છે ને, વેમ ભલે નથી, પ્રેમ તો છે ને.
હે કોને? એ તો બધાયનો હોય.
બસ તો પછી
મેઇન મુદ્દો છે વેમ, અને અઘરી આઈટમ છે વેમ.
એ વાત હતી કા.
નાખી બધું સર્જાય.
એ તમને કહું વિવેક, આજ સવાર સવારમાં મને જેકપોટ લાગ્યો છે. મમ્મી અહીંયા આવો તો જરાક.
શું લાગ્યો?
તમે હમણાં મમ્મીને મોઢે સાંભળો.
પાંચ દસ કરોડ રૂપિયા આવ્યા.
પાંચ દસ કરોડ રૂપિયા ન થાય, પણ લાગ્યો જેકપોટ. મમ્મી મારે જેકપોટ લાવો તો.
એટલે
આજ સવારે હમણાં હું જે જેકપોટ જીતી એ તો આપો.
ઈ તો આપ્યું તે લીધી ને એમાં હું છે?
ઓલી ઓલી ગ્રીલ છે ને, જો બતાવું, જો આ વાળી ગ્રીલ, એમાં ઉપરથી મેં મમ્મી પાસે લિક્વિડની બોટલ માંગી. હું ઓટલો ધોતી હતી ને વિવેક, તે મમ્મી કે ઓલા પણ ઉપરથી કે નો આવે.
હમ
મેં તો આવી જશે, લાવો ને. તે કે નો આવે. મેં તો આવે જ કેટલા પૈસા દેવા.
હમ
તે મને કે આ ગળામાં પહેરીને ભગવાનની કંઠી સોનાની તારી એમ, તે આવી ગઈ. મેં તો લાવો.
આમે તારી આમે તારી, મારે શું કામ જર લેવો પડે? જહર લઉં ને. હાચી વાત ને.
એટલે એમ નહીં, પણ હર હરમાં જેકપોટ લાગી ગયો, લાવો હવે.
આ તારી છે, મેં આપી, તું કે ના તમે પહેરો. એટલે આમે તારું છે ને આમે તારું છે.
એમ નહીં વિવેક, પછી ખાલી બોટલ મેં આમ કરીને, લિક્વિડની બોટલ આમ કરીને આમ કરીને આવી ગઈ ને, તે કઈ બોલ્યા વગરના કંઠી કાઢ નાખી કાલે.
હમ
હાચી વાત ને. દઉં તોય તારી, ન દઉં તોય તારી છે. હું કઈ ઉપર જાય લઈ જવાની
ઈ વાત સાચી.
તો બસ,
ઈ સિસ્ટમ રે રાખી જ નથી ભગવાને. એટલે ભગવાન એમ કે અહીંયા નહીં માથા પછાડવા એટલા પછાડી લ્યો ને, એ સિસ્ટમ જ નથી.
તો બસ. એને કરતા હારી,
જેમ આવ્યા ને એમ જ જવાનું.
હા
એને કરતા હારી ન બોલીને હારું ઓલી કરીને જાય ઉપર.
હમ હમ
જો ભાઈ, એમ તો મીઠા બહુ હો.
મીઠા નથી કઈ
વિવેક વાળી કેવું લીધું?
વાળી તરત રહી.
વાળી નહીં. હાચી વાત છે ને. હું હાચ ખોટું કીધું હોય તો કે મને.
એ વાત સાચી.
હું નહીં દઉં તોય તારું છે, દઉં તોય તારું છે. આમાં તું ઉપર નથી લઈ જવાની. એને કરતા બધે કોઈ લઈ તો ગયું ને, હું લઈ જાઉં?
લઈ જાવ ને, લેતા જાજો ને.
કોઈ સાલ કર્યો હોત તો લઈ કરો.
આપણે ટ્રાય કરવાની આવે કે નથી આવતું.
ના રે ના,
કાંઈ આવે નહીં ને, આ ભઠ્ઠામાં જાય બધું બળી જાય.
પડી જાય ઈ કાંઈ હારે નથી આવે એમ.
હા તો ભગવાન એમને મોકલ્યા હતા ને એમનેમ જ જવાનું.
આપણી શરીરની રાખે નહીં થારે આવવાની, ઈ અહીં પડી રહેવાની છે.
કરેલા કર્મ સિવાય કાંઈ હારે નથી આવવાનું.
કાંઈ નથી આવવાનું. બસ ને હવે કામ નથી ને બાંધી લીધું.
નહીં નથી નહીં. મેં દાસ તો જેકપોટ લાગ્યો તો વિડીયો હોય તો મારી પાસે પ્રૂફ રે કે જેકપોટ મારો છે, એકતા બેન માંગે નહીં.
એક તો બેન કાંઈ માંગે એમ નથી, તો કોઈ દી કીધું નહીં કે બસ જોઈએ એમ.
એકતા બેન, આ મારું છે હો.
ઈ તો કઈક લઈ લે તું બધું એમ કે એમ કે.
એટલે મસ્તી કરતા હતા હો એમ. એવું સબ સબ કા હે, આ તો ખાલી મસ્તી કરવાની વાત છે. કા વિવેક?
હમ.
કા બોલો, શું કહેશો? જો કહો તમને હાવ સાચું કહું, ઈ ગમે ઈ સોનું છે, આ ખાધેલું જ હારે આવવાનું છે. શું કયો?
બરોબર.
નાખી દો એટલા દાણા હારે આવશે હો.
નહીં, મારે નથી લઈ જવા.
કાંઈ નહીં, હાલો હવાર હવારમાં બહુ થઈ ગયું, હવે ફટાફટ કામ પતાવી દઈએ, પછી પાછો યોગાનો ટાઈમ થઈ જશે ને કામ પતી નહીં રહી. અને હા, કાલે બા ગયા ને તો ઈ શાંતિથી પહોંચી ગયા છે. ભાઈનો ફોન આવી ગયો, બા પહોંચી ગયા એમ કા.
હમ.
હાલો, આજે જો તુરિયાનું શાક અને ટિંડોરા, મરચા અને કાચી કેરીનો સંભારો.
લાય થાળી ટીંડો આલુ પર.
એ છોકરાઓ જોવા દ્યો. અને કાચા મરચા, પૃથુના આલુ પરાઠા, એમને લઈ લો, ઓલી ડીશ મૂકી દે.
માલા આપણું પલાતા, આપણું પલાતા.
અને શીરો અને ચોળીને ખાવાનું છે.
પૃથુ અને પૃથુ
અને આ પૃથુ અને દીવા માટે
શીરો લઈ લઈએ.
ખાખરા.
રોટીના ખાખરા બનાવ્યા. એટલું બધું બનાવ્યું.
પોવાડું બધાને માર માટે લઈ આવો ને.
હું
Thank you,
આ તો સ્કૂલે થઈ આવ્યો છો ને એટલે ઊભી થાવ, નકર થાવ જ નહીં.
thank you.
લ્યો મમ્મી, હારો હાર છાશે યાદ આવી, લઈ લઉં.
અમને ખાવી
એ તો કહું છું. હાલો, આજે છે ને યોગામાં આવીને પછી ફટાફટ રસે બસે કરીને એટલે પછી વિડીયો બીડીયો લેવાનો જ નહીં. ચટણી લાવો મમ્મી ગ્રીન.
લેતી તાર ખાવી મારે.
તો મારે નથી ખાવી અત્યારે તો.
તારે હે ને યારે ખાવી તું.
શું પેલા પરોઠા હારે વિચારતી હતી, પણ હવે પૃથુ આવ્યો.
ભાઈ પરોઠું ખાય છે ને એટલે જ કહું છું તને.
હમ ચલો હવે અમે જમી લઈએ.
લે દીકરા.
હાલો, બાજરાનો રોટલો ને તુરિયાનું શાક ચોળીને ખાવા બધા. કા મમ્મી?
હા, મીઠું લાગે સોળેલું.
બહુ મજા આવે ને?
રસાવાળું બટકે ન ફાવે, ઓલું સોળીને ખાય ને મજા આવે.
હા, આમાંય દૂધી તુરિયા છે ને, ચોળેલું વધારે મજા આવે. જો બપોરે જમીન મેં વિડીયો એડિટ કર્યો, પછી ઊંઘ આવી ગઈ તો સૂઈ ગયા. પછી ઉઠીને અને આજે વિવેકને પાલક દાળ ખાવી હતી તો હું પાલક લેવા ગઈ. પાલક લઈને આવીને તો પછી બધા બેઠા હતા બહાર, મતલબ મમ્મીની બધી બેનપણીઓ બધી. તો પછી બહાર બેસી ગયા બેસી ગયા બેસી ગયા તો પોણા સાતે અંદર આવ્યા. હવે અત્યારે સાત વાગ્યા છે, પણ પંદર મિનિટમાં હું પોણા સાતે અંદર આવી હતી. મેં બધું કટ કરી નાખ્યું છે, બતાવી જ દઉં સરખું. જો પાલક, ટમેટા, મરચી અને આદુ. જે લોકો લસણ ખાતા હોય એ લસણ અહીંયા આદુની જેમ ઝીણું ઝીણું કટ કરવાનું. ખમણેલા કરતાં છે ને કટ કરેલું વધારે સારો મસ્ત ટેસ્ટ આવશે. ચણાની દાળ અને દૂધી એ બાફી લીધું છે હળદર મીઠું નાખી.
બરાબર. આને બ્લેન્ડર નહીં ફેરવાનું અને આમાં આમ આમ ઘૂમડી નાખવાનું. અને હવે એ બધાનો વઘાર કરવાનો છે. જો અહીંયા તેલ મૂકી દીધું છે અને જીરું નાખવાનું, ખાલી આખું જીરું અને હિંગ. પછી નાખવાના છે આદુ મરચાં. મરચાં નહીં, સુરતી મરચી છે. નાખવાના ટમેટા. એક હાથે છે ને બધું ફાવતું નથી, પણ હું ટમેટા નાખી દઉં, થોડી વાર ચડવા દઉં, પછી પાલક નાખું. અહીંયા છે ને મારા ટમેટા ચડે છે ને એની સાથે હેલો પકડો તો બે મિનિટ લાવો બેવ મારી.
As you wish.
Thank you. હું ડાયટિંગ કરું છું ને એટલે મારા માથે મારા માટે ડાર્ક ચોકલેટ લાવ્યા. જો કે જો કે ડાયટિંગના નામે ભલે ને
એ ડાયટિંગ બાઇટિંગ કાંઈ ન ખાઈ લેવાનું. શરીર મનથી ઉતરે, ડાયટિંગથી ન ઉતરે.
મનથી શરીર ઉતરે.
તો ઉતરે જ ને. આ શર્ટ મને ટાઈટ થતો પહેરાતો જ નહીં. આમ જો.
પહેરાઈ ગયો. હા દોસ્ત,
ક્યાં છે?
જોરમાં વાગી ગયું,
આની જગ્યાએ અમે હોય ને તો અત્યારે તડાકા થઈ ગયા હોય. એમ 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 કરી નાખે.
થોડુંક જોરમાં મરાઈ ગયું. ચલો હવે પાલક જાય છે. થોડા રે થોડા રે તમે કરો રે તોફાન.
અનુરાધા પોડવાલ આવી છે.
અલ્પા પટેલ. नमक, हल्दी, लाल मिर्च सब कुछ इसी में ही डाल देने का।
બરોબર. પછી દાળ મસ્ત ઢીલું કરજો. પાલક, આમળા ને બીટ ને જ્યુસ ને બધું ક્યાં આવી ગયું ને કઈ ખબર પડતી નથી.
સવારમાં આખું ફ્રૂટ બાઉલ તો ખવડાવ્યું હતું. એ બધું આલ્કલાઇન જ કહેવાય.
હમ.
મસ્ત દાળ પાલક ખાઈ કેમ આજે? હમ હમ
પ્રેમ કી નૈયા હે રામ કે ભરોસે,
ક્યાં બે ટપરિયા?
મેરી નૈયા કો. પૃથુ કેટલા વાગે ઉઠ્યો?
છ વાગે.
સાત વાગે.
શું વાત છે, તો તો હમણાં જ હજી સાત તો હમણાં જ વાગે.
પંદર દસ મિનિટ પહેલા ઉઠ્યો.
કેમ હારી ખેંચી આજ? કેટલા વાગે સુઈ ગયો?
ચાર વાગે સૂતો, મોડો સૂતો તો રહી રહીને ઊંઘ આવી હશે.
થાયકો છે.
હું થાકી છું.
તમે ગમે ત્યાં સુઈ જાવ એમ તો.
તમને કઈ પ્રોબ્લેમ છે?
મને કાંઈ પ્રોબ્લેમ નથી.
તમારે ખુશ થવું જોઈએ. ઓલા બધા બહાર ગયા પડખા ગહે, લોહી પીવે, ઊંઘ નથી આવતી, ઊંઘ નથી આવતી, એ તમારે નથી ને.
હમ હમ
આમાં છે ને પિંચ ઓફ મસાલો ખાલી એટલો જ.
ઓહો, લઈ લઈ ટેસ્ટ ચકાચક.
જે લોકો લસણ ખાતા હોય ને નાખે એટલે એને વધારે
બહુ મસ્ત લાગે, એ તો ઓસમ લાગે.
થઈ ગઈ.
દાળ નાખી મસ્ત શાક બનશે.
દૂધી નાખવી ફરજિયાત, ફરજિયાત નથી પણ ઈ બાને ખાઈ લે. જમીન લઈશ કટકો. હવે છે ને આને પાકવા દેવાની છે ઢાંકીને. પછી લાસ્ટમાં લેમન, લેમન જાને મન. મારા ભત્રીજાનું નામ મન છે, મન.
હમ
નાનો હતો ને અમે એમ કહેતા લેમન લેમન, પછી કઈ હોય જાને મન જાને મન.
મસ્ત દાળ પછી એન્જોય કરીએ.
જો વિવેકને હજી દાળમાં જ જીવ અટકેલો.
તો ભૂખ લાગી છે એટલે.
હાલો ભાખરી કરી જ નાખું, ખાઈ જ લો પછી. જેના છોકરા દાળ ને પાલક ન ખાતા હોય ને, દાળ ને દૂધી ને પાલક એને આમ ખવડાવી દેવાનું.
ચાલો મસ્ત શેકેલી ભાખરી ખાવા કેમ?
ઘીમાં શેકેલી.
હમ ભાખરી, પાલક, દૂધી ને દાળ કેમ? ખાઈ બતાવીએ ચકાચક.
ખાઈને બતાવવાનું હોય.
હમ તારે જમવાનું છે કે સૂપ પીવાનું? જમી જો.
મેં બનાવ્યું સૂપ તે પીવું. હું ભાખરી અડધી ખાઈશ અને દાળ બે વાટકા ખાઈશ. એ સૂપ જ થઈ ગયું.
યો બબલ. મમ્મી, યો બબલ.
હમ
પપ્પાનું માથું ઊંચું જ નથી કરતું.
વિવેક એ તો ઊંધા માથે ચાલુ કર્યું.
એટલે બિચારા પપ્પાને એકલા દિવ એકલા આખા દિવસ સુધી નોકરી કરી હોય તો ભૂખ ન લાગે?
જમીન ગયા હોય કા હવારના કેતો.
તમારા આસિસ્ટન્ટ રાખેલા જ ઘરે?
સારું થયું દીકરી આવી.
કંઈક ભૂલી ગઈ કેવા જતી હતી.
બરોબર.
હા, દીવાને બધાએ બહુ બધી બર્થડે વિશ કરી છે, તો બધાને thank you. અને કોઈની એક બે કામની કમેન્ટ હતી, પણ હવે હું જરાક નવરી થઈને વાત કરું, કા સાંજે વિવેક આવશે ને પાછા ઘરે ત્યારે વાત કરું,
હમ.
હે ને? અને બીજું એમ કે નોકરું ખાવા બોલાવો, હાલો કચરા પોતા કરવા.
હા તો કરો.
વ્યુઅર્સને બોલાવું છું.
હા ભાઈ, એક હાથમાં બીજી આવણી લઈ લે એટલે એ લોકોનું આવી ગયું ને, એ લોકોને ધક્કો નહીં.
એ લોકો ઇનવિઝિબલ ખાવા આવે તો કામ ઇનવિઝિબલ જ કરવા આવે ને કા?
હા ભાઈ, એટલે જ ને, એ લોકોને ધક્કો નહીં, તું કર નાખ એવું કર.
તમારે મારી સાઈડ લેવાની હોય. પપ્પા હતા ને, પછી પપ્પા છે ને આ હોતા હોય હો. પછી આપણે કઈ ખાવણી ગુલું લઈને આવી, ન લેવા દે શાંતિ, ન લેવા દે, આ ડુગડુગી લઈને આવ્યા એમ.
સાચી વાત છે. તો
અને મારે છે ને એક બહુ સારું હતું, પપ્પાની પાસે કંઈક વાત મનાવવાની હોય ને એટલે પપ્પાને કહું, પપ્પા માની જાવ છો પંખો પાંચ ઉપર કરું? પપ્પાને પંખાની બહુ એલર્જી હતી અને પંખો ચાલુ થાય ને ગમતો જ નહીં. પપ્પા માનો છો હું પંખો પાંચ ઉપર કરું? પપ્પા એમ કે એવી હેરાન કરે છે ને આ છોકરી. બહુ મજા આવતી.
ચાલો હવે અપુન નિકલતે હૈ.
રોકાણ આવતા સારું હતું.
નહીં, લેટ હો ગયા હે.
સારું. જો મમ્મી છે ને અહીંયા કપડાં ઘડી કરે છે અને મેં કીધું એ આવે ને ત્યાં મારે પ્લેટફોર્મ ને બધું થઈ જાય. કેટલી શાંતિ મમ્મી, પિન ડ્રોપ સાયલેન્ટ.
તબુડી આડે આશે. હા, એટલે
કેટલી શાંતિ જ ઘરમાં.
છોકરાઓ
હમણાં હું તમને બિફોર આફ્ટર બતાવું. આ છે બિફોર, હમણાં આફ્ટર બતાવું. બેન આવવા દ્યો ખાલી ઘરમાં.
ઈ જ મજા આવે, એટલે મૂંગા મૂંગા નો મજા આવે.
એમાં હું યોગામાં વહી ગઈ ત્યારે મમ્મી સાવ એકલા હોય કા મમ્મી ઘડીક વાર.
એટલે એટલે જ મજા નો આવે. ઓલું છોકરા ક્યાંય મજા આવે, ધબધબાટી બોલતા હોય ને બોલે ને મજા આવે.
હમ મમ્મી છે ને નાના, પૃથુ નાનો હતો ને પૃથુ નાનો હતો ને ત્યારે બહુ ડાયો હતો, અતિશય ડાયો એમ, જે ખવડાવો ને ખાઈ લે. પછી પપ્પા માયાભાઈ આહિરનો ડાયરો બહુ જોતા અમારા પપ્પા હતા ને, તો એ પપ્પા અહીંયા સોફા ઉપર સુતા હોય ને પડખામાં સાવ આમ અહીંયા ઘૂસીને સૂતો સૂતો કા મમ્મી ડાયરો આમ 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 હાથ કરીને ડાન્સ કરતા જાય ને ડાયરો એન્જોય કરતા જાય, એટલો ડાયો હતો.
હા હા
એની ટાઈમ ગમે ત્યારે ઉઠાડીને મોઢામાં રોટલીને બટકું મૂકી દે ને તો ખાઈ જાય, ગમે ત્યારે હુવડાઈ દો ને તો હુઈ જાય, કોઈ જાતનું તોફાન જ નહીં, એટલો ડાયો હતો.
હા.
તેમ
ને હુવા એક બા ગાવ ગાવ હા ગાવ.
બા ગાવ બા ગાવ એમ. તો મમ્મી છે ને એમ કહેતા, મેં કીધું આ ઘઘો છે હાવ, મેં કીધું મમ્મી આ ઘઘો જ રહેવાનો છે. મેં કીધું આ જ્યાં બેહાડ્યો ને ત્યાં બેઠો રહીને, જ્યાં હુવડાવ્યો ને ત્યાં હુઈ રહે, એટલો એવો ડાયો હતો. તે મમ્મી એમ કહેતા ના રે ના, મારા કાનુડાને જ મારે તોફાની જ કરવો છે, મારા કાનુડાને જ મારે તોફાની, હમણાં તોફાન કરે ત્યારે જોજો.
તો તોફાની હોય તો જ સારું, ઈ છોકરું હોશિયાર નીકળે, બીજા ભૂખા જેવા નીકળે એને કઈ ખબર ન પડે.
તે નાનો હતો ત્યારે ઘૂઘો જ હતો, હવે કેટલો હોશિયાર છે.
કાંઈ નતો હો, મારો છોકરો ડાયો હતો.
જો હજી વાત કરું છું, આમ જોઈ લો ખાલી તમે.
મારો કાકુડો આવ્યો.
ઘઘા જાને
ગગો તો કોઈ નથી.
આવી જાઓ.
થાકી ગઈ બિચારી પાછી.
કેટલો પણ હેવી બેગ છે નહીં?
મારો નથી. મમ્મી,
હા,
વજન જ એટલો છે.
આજે મેથ્સ નું ઓરલ લીધું.
જો આજે રીંગણા બટેકાનું શાક, આ શું છે, કાકડી ટમેટાનું સલાડ અને આ કેરી ગાજર કચુંબર.
સલાડ.
એ માતાજી, પેલા તો સરખા બેસી જાઓ.
મને નથી.
મારો દીકરો દીભાવે ખાઈ લે, એક રોટલી ખાઈ લે, એક
ના ના,
એક રોટી ખાઈ લે ખાલી.
એક રોટલી ને તાર બબલ એટલે ખાઈ જાય. જો મારો દીકરો ખાય
બોલો ને ભાઈ.
મને નથી ભૂખ લાગી તો બે ખવડાવો છો.
ખાઈ લે, મારો હાવ જીભ આવે.
મમ્મી એક વાગ્યા સુધી તમે વાટે રખાવો છોકરાની, કાલથી ભાળ વાટે રખાવીશ મને.
પણ નથી ભૂખ લાગી તો
ઈ તો મારા છોકરા તી જ ખવા હે હો.
નહીં, હું ખાઈ લઈશ.
નહીં,
તું ખાઈ લેજે તું તારે.
હાલો,
અને મારા નહીં બનાવતા. મારી આટો ન્યા જમીને તો આવે ઘરનું. હું નથી ખાવાની.
જેને ખાવું હોય એને ખાય, ન ખાવું હોય એને કાંઈ નહીં, હું ખાઈ લઉં. જો જમી લીધું અને પછી ઓલ ડન. અહીંયા બધું શાક સૂકવ્યું છે અને અહીંયા જૂના જે વાસણ પહેલાં થયેલા હતા ને ટિફિન ને લંચ બોક્સ ને બધું એ કર્યું છે ને ઓલા નવા તો ડન. હવે સૂઈ જશું.
હવે જરાક છે ને કપડાં બપડા ચેન્જ કરી લઈએ, પછી પૂટી જઈએ. શાદીવાલા ઘર વિથ થેપલા. કેમ મમ્મી?
હા ઓ થેપલા.
શાદી શાદી વિથ થેપલા. અમારા સામા ઘરે અમારી સામે ઊભીની દીકરીના મેરેજ છે, તો લાઈટ બાઈટ થઈ ગઈ છે. આપણે અહીંયા થેપલા બેપલા કરવાના જ અને ખાવાના જ. લોટ બાંધી રહી અને વિવેકનો ફોન આવ્યો છે. શું આવ્યો છે?
બહાર જમવા જવાનો.
પાછું કે ખબર હું ઘરે આવીને ખાઈશ.
તે વાંધો ને ભલે ને ખાતો, એનો ફ્રેન્ડ જાય તો પછી પરાણે લઈ જાય, શું કરે?
મમ્મી, મારી ફ્રેન્ડો મને કેમ કોઈ દી પરાણે ન લઈ જાય?
ન લઈ જતા હોય.
એમ નહીં, તમારે કે તાર નહીં હોય એવી ફ્રેન્ડો.
મારે કહેવાય થોડુંક નહીં કે મારા ફ્રેન્ડ તમે એમ કીધું, મારે કાંઈ ન કહેવાય સેવાય
ઈ વાત આ વાંચી હો બા, બોલે નહીં.
નો જ કહેવાય ને કોઈને.
વિવેક દસ વાર મળત નહીં, દસ નહીં, પચાસ સાઠ વાર મળતા હશે ને ફ્રેન્ડને, ત્યારે હું મારા ફ્રેન્ડને એકાદી વાર મળતી હશું.
તાર ફ્રેન્ડ બહાર જાય એટલે એમાં એ શું કરે? તાર ફ્રેન્ડ ના કે તો હું કામ બિસાડ્યું?
બા બોયલા હોય ને છોકરા બાજુ અહીંયા વાળી છે, પણ બધું busy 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 હોય.
એ પછી છોકરા હોય ભણતા હોય ક્યાંથી નવરિયું થાય? તું નવરી થાતી થાય?
સાચી વાત છે. કઈક હોય ને ટાઈમ કાઢવો હોય ને તોય તે.
ભણે એટલે છોકરા ટાઈમ નીકળે જ નહીં.
અમારે છે ને આ સન્ડે એવું છે, સ્કૂલ ઓલા સ્કૂલમાં શું યોગામાં અમારા એક મેઇન સર આવવાના છે અને બે કલાકનો ધ્યાનનો પ્રોગ્રામ છે છ થી આઠ સવારે. તો મેં વિવેકને મમ્મી એમ કીધું હો, મેં કીધું આ સેજલને ને એને તો અવાય એમ નથી.
હા, લગન જાય એટલે.
હા, તો મેં વિવેકને એમ કીધું, અને મને સન્ડેનું મને નહોતું યાદ, તે મેં કીધું હાલો ને મારા જોડે એમ હો.
હા,
તે મને શું કઈ ખબર, તું આવીશું મારા પિક્ચર જોવા? મેં તમારી પિક્ચરની ટિકિટ તો મોંઘી હોય, મેં કીધું મારી ટિકિટ તો ખાલી બસો રૂપિયા જ છે, હાલો ને. મેં કીધું ઈ જે હોય ઈ તું પિક્ચર જોવા આવીશ? ઈ કે હું તારા હારે આવું, જાય એકલી. કે કઈ નહીં. મેં કીધું પછી મને યાદ આવ્યું સન્ડે તો અમારે અહીંયા મેરેજમાં જવાનું, તો પછી મેં કીધું સન્ડે તો મેળ જ નથી આવે એમ. પછી મેં કીધું કાંઈ નહીં છોડો, નકર હતું કેમ કે અમને છે ને અત્યારે જે અમારા યોગા સર છે ને એ કહેતા હતા કે આ તમે મિસ ન કરતા એમ, પણ હવે પછી કાંઈ નહીં. પછી ત્યાંથી આઠ સાડા આઠે ઘરે, પછી ત્યાં પાછું ધ્યાન પૂરું થાય ને પછી પાછું બ્રેકફાસ્ટ ત્યાંથી આપવાના હતા, તો એ બધું કરી રહીને ઘરે આવીને તો સાડા આઠ નવ થઈ જાય.
નવ થઈ જાય પાકા.
પછી બધું કામકાજ પતાવીને પછી લગ્નમાં જવું કરવું ને બધું સવારમાં બહુ બધું પછી હેક્ટિક થઈ જાય, એમ કરતાં મેં તો કાંઈ નથી જવું. હલો હવે થેપલા બનાવી નાખીએ. થેપલા ડન થઈ ગયા, ચા ડન થઈ ગઈ અને પાંચ મિનિટ દીવાના સભામાં એમ છે ને મારી સાથે વાત કરવી હતી તો હું ગઈ તો ચા આવી ગઈ.